હંગામી ધોરણે કામ કરતા વડોદરાના સયાજી બાગના કર્મચારીઓની હડતાલ પહેલા ઝુ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરની પ્રતિક્રિયા આ સામે આવી. હંગામી ધોરણે કામ કરતા કર્મચારીઓને આઉટસોર્સ કરવાનું હોવાથી આંદોલનની આપી હતી ચીમકી. એનિમલ કીપર અને માળી કામ કરતા કર્મચારીઓને આઉટસોર્સ કરવાની વાત શરૂ થયો હતો વિરોધ. અંદાજે એકસો ચાલીસ જેટલા કર્મચારીઓ કરશે આઉટસોર્સ પ્રક્રિયાનો કરશે વિરોધ. જેમાં કર્મચારીઓએ આપેલા આવેદનપત્રને લઈને ઝુ ક્યુરેટર પ્રત્યુષ પાટણકર દ્વારા જણાવ્યું કે એનિમલ કીપરની ખાલી પડતી જગ્યા પર કરવામાં આવશે ભરતી. અભ્યાસને લઈને થયેલા વિવાદને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. બાર પાસની ભરતી પ્રક્રિયામાં ફેરફાર ઉચ્ચ કક્ષાએ લેવાશે નિર્ણય. હાલ એનિમલ કીપરની મહેકમ ઓગણચાળીસ જેટલા કર્મચારીઓની જગ્યા છે, જેમાં નવ જગ્યાએ પહેલાથી કર્મચારીઓ કાર્યરત છે અને ત્રીસ જેટલી જગ્યા ખાલી છે. તેમાં એનિમલ કીપરની ભરતી કરવામાં આવશે. અન્ય જગ્યાએ આઉટસોર્સ કરવાથી કર્મચારીઓને પીએફ, ઈએસઆઈ જેવા ફાયદા થશે તેવું ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પ્રત્યુષ પાટણકરે કહેવું છે કે અગાઉ આઉટસોર્સિંગ મામલે હંગામી ધોરણે કામ કરતા કર્મચારીઓ સાથે વાતચીત પણ કરવામાં આવી છે. હવે નારાજ થયેલા એનિમલ કીપર અને માળી કામદારોને સાચો ન્યાય મળશે કે કેમ તે જોવાનું રહ્યું.
હું જણાવવા માંગીશ કે વર્ગ ચારના જે તમામ કર્મચારીઓ છે, અત્યારે છેલ્લા કેટલા સમયથી સફાઈ સેવક છોડીને મહાનગરપાલિકાના ઇતર વર્ગ ચારના હોદ્દામાં કોઈ પ્રકારની ભરતી થઈ નથી રહી. હું ફક્ત ને ફક્ત મારા ઝૂ વિભાગની વાત કરીશ તો ઝૂ વિભાગમાં એનિમલ કીપરની ભરતી માટેની અમે ફાઇલ ઓલરેડી ઉપસ્થિત કરેલી છે અને એનિમલ કીપર એટલે મેઇન જાનવરોની દેખરેખ અને સાર સંભાળ રાખવા માટેની જે ખાસ પોસ્ટ છે, એ પોસ્ટ તમામને તમામ પોસ્ટમાંથી જેટલી શક્ય બને એટલી પોસ્ટ પર કાયમી ભરતી કરવા અંગેની અમે પ્રક્રિયા હાથ ધરેલી છે. દરમિયાન આ કર્મચારીઓને જે અત્યારે માનવદિન તરીકે કામ કરે છે એમને આઉટસોર્સિંગ મારફતે રાખવાની ઉપરી સૂચના મળેલી છે અને તે માટે કરીને આ આંદોલનને આ શાના માટે કરી રહ્યા છે એનું તો મને બહુ આઈડિયા ખ્યાલ નથી, કે મને એવું લાગે છે કે એ લોકોને ખોટી ધારણા છે કે ભાઈ આઉટસોર્સિંગ થશે તો કોઈ દિવસ કાયમી નહીં થાય, જો જે એવી વાત છે નહીં. અને કારણ કે ઝૂ વિભાગમાં એનિમલ કીપરની કાયમી ભરતીઓ ટૂંક સમયમાં અમારે કરવી પડશે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નિયમ મુજબ પણ એનિમલ કીપરની ભરતીઓ જરૂરિયાત મુજબ કરવાની રહેશે. હાલ તે માટે જે વહીવટી પ્રક્રિયા છે અમારી શરૂ છે. એટલે આમાં જે આવેદનપત્ર મારી પાસે પણ આવેલ છે એમાં મેઇન બે એ લોકોએ આપણે શું કહેવાય કે મિક્સ કરેલ કરેલ કરેલું છે, જેમાં પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગ વિભાગ મોટું છે, મહેકમ મોટું છે, ઝૂનું મહેકમ એટલું મોટું છે નહીં. એટલે ઝૂ વિભાગમાં ખાસ એનિમલ કીપરની ભરતી માટે અમારી પ્રક્રિયા શરૂ છે. એ સિવાય આપ જાણો છો કે સફાઈ સેવક નો જે વર્ગ ચારની જે જગ્યા છે એમાં રૂટીન કોર્પોરેશન ભરતીઓ કરતું હોય છે. વર્ષ પહેલાં જ લગભગ બારસો જેટલા કંઈક સફાઈ સેવકોને રોજમદારીમાંથી કાયમી કરવામાં આવ્યા. સફાઈ સેવકોનું સાયકલ એઝ મુજબ ચાલુ છે. રહી વાત ઇતર વર્ગ ચારની જગ્યાઓમાં, એમાં જે પણ નિર્ણય, જે આ બધા વર્ગ ચારને ભરતીના અંગે તમામ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા જે લેવામાં આવે છે એ મહાનગરપાલિકાઓને પણ લાગુ પડતા હોય છે, અને એ રીતે ઝૂ વિભાગના એનિમલ કીપરની જગ્યા માટેની અમે પ્રક્રિયા હાથ પર છે. અને આ મારે આશા છે કે ઉપરી અધિકારીશ્રીઓનો તમામ સપોર્ટ મળશે અને એનિમલ કીપરની જગ્યાઓ ભરવામાં આવશે.